હેલો એવરીવન, નમસ્કાર. સો આજના વિડીયોમાં આપણે જે લોકો ગ્રાઉન્ડ કરીને આવતા રહ્યા છે, એટલે જે લોકોનું ફિઝિકલ પતી ગયું છે, સો એમની પાસેથી આપણે અભિપ્રાય લેવો છે અને એમના રિવ્યૂઝ લેવા છે. સો આવનારા સમયમાં જે લોકોને ગ્રાઉન્ડ છે, તો જે પણ આ લોકો શીખીને આવ્યા છે, ત્યાંથી જે જોઈને આવ્યા છે, એમાંથી આપણે કંઈક નવું જાણી શકીએ અને આપણું જે કંઈ ગ્રાઉન્ડમાં જે કંઈ સુધારો કરી શકીએ કે જેના લીધે આપણું ગ્રાઉન્ડ પાસ થઈ શકે. હવે જે લોકો ગ્રાઉન્ડ કરીને આવ્યા છે ને, બધાને એક નમ્ર અપીલ છે કે તમે તમારા રિવ્યૂ શેર કરો. એ કદાચ સારા પણ હોઈ શકે છે, એ ખરાબ પણ હોઈ શકે છે. સમજો કે ક્યારેક તમે મતલબ તમારું ગ્રાઉન્ડ તમે ક્લિયર કરીને આવ્યો તો તમને એવું જ લાગે કે એકદમ સ્મૂથ ગયું છે, બરાબર છે? અને ક્યારેક એવું બની શકે કે તમે ફેલ થઈને આવ્યા હોય તો એવું બની શકે કે ભાઈ, તમને આ વસ્તુ સારી નથી લાગી અથવા તો આના લીધે હું ફેલ થયો છું, બરાબર? ઘણા બધા રીઝન્સ હોઈ શકે છે. એમાં વર્કઆઉટ પણ મેટર થોડું ઘણું કરે છે, તમારું મેન્ટલ સ્ટેટસ પણ થોડું ઘણું મેટર કરે છે. બટ તમે જે ખરેખર ફીલ કર્યું છે ને એ મતલબ કમેન્ટમાં મતલબ આપો, થોડા રિવ્યૂ આપો, તો હું જે પણ હવે પછી જે ગ્રાઉન્ડમાં જવાના છે એ લોકોને આપણે કંઈક નવી મતલબ સ્ટ્રેટેજી આપી શકીએ અને એમનું ગ્રાઉન્ડ પાસ થવાના ચાન્સ છે એ વધી જાય. સો પ્લીઝ તમે તમારા રિવ્યૂ શેર કરો. રિવ્યૂ શેર કરવાથી આમાં માર્ક્સ કોઈકને આવી જશે અથવા તો હું રહી જઈશ એવું આમાં કંઈ જ નથી. ફક્ત ને ફક્ત ક્વોલિફિકેશન માટે, ક્વોલિફાઈડ થવા માટે તમારે રનિંગ કરવાનું છે, બરાબર? તમે વીસમાં કરશો, તમે અઢારમાં કરશો, તમે પંદરમાં કરશો, ડઝ not matter. તમે ખાલી ક્વોલિફાઈડ થાવ છો જે કંઈ રિટન ટેસ્ટ છે એના માટે. સો કોઈપણ ટાઈપના સંકોચ વગર પ્લીઝ તમારા રિવ્યૂ શેર કરો. સો આપણે જે પણ હવે પછી જવાના છે એને કંઈક શું કહેવાય કે મતલબ સ્ટ્રેટેજી આપી શકીએ. Done. So maximum to maximum review share કરો. લગભગ ત્રણ બે કે ત્રણ દિવસમાં હું જે પણ રિવ્યૂઝ આવે છે, એટલે કે કમેન્ટ જે પણ આવે છે, એના ઉપર મારા તરફથી જેટલું હું સમજુ છું એવી હું તમને હું કે મતલબ કંઈક એવી સ્ટ્રેટેજી આપીશ. અને સમજો કે અમુક એવા ક્વેશ્ચન હશે કે જે હું નહીં સમજતો હોય તો હું મતલબ ઇન્સ્ટાગ્રામમાં અથવા તો યુટ્યુબ ઉપર મૂકીશ, તો જે લોકો મતલબ આન્સર આપી શકે છે પ્લીઝ આપજો. સો આપણે મેક્સિમમ ટુ મેક્સિમમ જે કંઈ ઉમેદવારો છે એને હેલ્પ મળી રહે. એ ઘણા બધા પ્રકારની હોઈ શકે છે કે કોઈકને એવું લાગે કે ભાઈ, હું જે જગ્યાએ રહું છું એ જગ્યાએથી મને જે ગ્રાઉન્ડ આવ્યું હતું એ ખૂબ દૂર હતું, એટલા માટે ટ્રાવેલિંગમાં ખાસો એવો સમય જતો રહ્યો, મને વોમિટિંગનો પ્રોબ્લેમ થયો, એટલા માટે ગ્રાઉન્ડ ન થયું. એક્સ વાય ઝેડ ઘણા બધા રીઝન્સ હોઈ શકે છે કે ભાઈ આખી રાત સુવાણું નહીં, હું મેન્ટલ સ્ટ્રેસમાં આવી ગયો હતો, બરાબર? આ બધું આપણે મતલબ જે પણ વીડિયો ફાઇનલ બનાવશો એમાં વાત કરશું. બટ ફાઇનલ તમે શું ફૂલ ફીલ કર્યું છે કે જે લોકો ગ્રાઉન્ડ કરીને આવ્યા છે એ, બરાબર? તમે પાસ થયા હોય કે તમે ફેલ થયા હોય એ વસ્તુ આખી અલગ છે, બરાબર? બટ તમારા તમે રિવ્યૂ શેર કરો, બરાબર? તો આપણે આવનારા સમયમાં કદાચ તમારાથી પણ એ ભૂલ ન થાય. ઓકે, સો રિવ્યૂ શેર કરો તો આપણે નવા કંઈક હું કંઈક એમાં સુઝાવ આપી શકીએ છીએ. તો thank you so much for watching my video.